માર્કેટિંગ યાર્ડમાં રાતોરાત ડુંગળીના ભાવમાં પચાસ ટકા ઘટાડો આવતા ડુંગળીએ ખેડૂતોને રોવડાવ્યા. ભાવનગર પંથકની અંદર મોટા પ્રમાણમાં ખેડૂતો ડુંગળીનો પાક કરી અને સારી એવી કમાણી ઉપજ કરતા હોય છે, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા દિવસથી પાંચસોથી છસો રૂપિયાનો ડુંગળીનો ભાવ હાલતો હતો, જે એકદમ અચાનક એક જ રાતમાં પચાસ ટકા ઘટીને અઢીસોથી ત્રણસોએ પહોંચતા ખેડૂતોને લાલ ડુંગળીએ રોવડાવ્યા હતા. ત્યારે આ ખેડૂતોએ સત્તાધીશોને રજૂઆત કરી ભાવ વધારાની માંગ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા.
બીજા સ્ટેટના જોઈ જુઓ, અત્યારે લાઈવ Media. સાડી ચારસો થી ચારસો થી સાડી ચારસો માં વેચાય છે અને અત્યારે ઈ માલ આ ભાવનગરની અંદર અઢીસો ત્રણસો માં નથી જતો.
તો બીજા એમાં વેચાય છે એમ.
ગોંડલમાં વેપારીને એક કલાકની મુદત આપી છે, એક કલાકમાં મુદત આપી છે અમે.
અત્યારે આ શું કરે? ઈ તમે આટલું કહી દો, લાંબી બહેસનું કોઈ અત્યારે ઓફિસ સ્ટાફ શું કરે તમારે? અત્યારે તો એ કાંઈ યાદ છે કે ભાઈ ભાવ શું છે? લેવું નકર નહીં. માઇકમાં એનાઉન્સ કર્યું, આવ્યો કોઈ? આવ્યો? ત્રણ વાર એનાઉન્સ કર્યું.
આ ભાવ થોડો પોહાય એમ. ભાવ તો અમારે ચારસો પાંચસો રૂપિયા તો જો ને, અમે ત્રણ ચાર મહિના પાણી વાળી, બરોબર, રાતે ઉજાગરા કરીએ તો અમારે તો શું વળે?
આજે હું ભાવ?
આજે બસો અઢીસો હાલે છે, તો એ ભાવમાં તો અમારે કેમ પોહાય? દાડિયાનો ત્રણસો રૂપિયા તો દાડી હાલે છે, તો એ ભાવ અમને કેમ પોહાય બોલો? તો પાંચસો રૂપિયા તો અમને ઓછામાં ઓછા મળવા જોઈએ કે નહીં?
રેડી.
પોતે ડુંગળી લઈને આવ્યો જ છું આજે. આ હું સતત દોઢ મહિનાથી જોઉં છું કે સાતસો રૂપિયા ભાવ હતા, છસો હતા, સાતસો, આઠસો, હમણે છેલ્લા કાલ સુધી પાંચસો રૂપિયા ડુંગળી, પોણી પાંચસો, સાડી સાતસો, માલ મુજબ પૈસા પછી. પણ આજે ડુંગળી લઈને આવ્યા એટલે સો, દોઢસો, બસોથી શરૂઆત કરી, દોઢસોથી. સારો માલ હોય તો ત્રણસો રૂપિયા. તો ખેડૂતને પોસાય એમ નથી. એટલે ખેડૂતને અમારે કોઈ ઘર્ષણ કરવાનું નથી. વેપારી ખેડૂતમાંથી જ કમાય છે, કારણ કે અહીંથી માલ ખરીદી ખેડૂત પાસે નીચા ભાવનો માલ ખરીદી અને ઉપર ઊંચા ભાવ લેશે, એમને ખાવ જાણે છે. છતાં અમારે કોઈ ઘર્ષણ કરવો નથી અને અમારે કોઈ બીજે રંજાડ કરવાની નથી, પણ અમને પૂરતો ચારસો રૂપિયા ભાવ મળે તો અમારે પોહાણ થાય છે. પાણી વાળવાનું ગણો, એનું દાળિયા ગણો, તમે સોંપવાનું ગણો, ખાતર ગણો. અમે ડુંગળી લઈને આવ્યા.
કેટલા લોકો આવ્યા?
અમે ડુંગળી લઈને અમારા ગામના ઘણા, આ બધા તમામ ખેડૂતો ખેડૂતો જ છે બધા.
શેના માટે આવ્યો છો?
ડુંગળી લઈ.
માંગણી શું છે તમારી?
અમારી માંગણી ભાવ વધારો, ભાવ વધારો, ભાવ વધારો, ચારસો રૂપિયા.